મિત્રો, આપણા હળવદનું ઐતિહાસિક તળાવ કે જે હળવદની શોભામાં વધારો કરે છે, આ તળાવમાં ક્યારેક પણ કોઈને માછીમારી કરવા દેવામાં આવતી નથી. કાંઈ જીવ હત્યાને જે છે કોઈ સ્થાન છે નહીં આપણા હળવદમાં. હળવદને છોટા કાશી તરીકે ઓળખાવી છીએ આપણે બધાય, પરંતુ આજે હળવદમાં જે ઘટના બની આપના બધાની સમક્ષ આપણે મૂકી હતી ને બધાને ખબર છે કે શું થયું હતું એ. એને લઈ અને ઘેરા પ્રત્યાઘાતો એના જે છે મિત્રો એ પડ્યા છે. આજે હળવદમાં શરણેશ્વર મહાદેવ મંદિર ખાતે 9:30 વાગ્યે સર્વે સમાજની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હળવદ શહેરના દરેક સમાજના જે લોકો છે, યુવાનો છે, એ ખાસ કરીને આમાં હાજર રહ્યા હતા. અને આગામી દિવસોમાં આમ તો બપોરે જ વાત થઈ હતી કે ભાઈ 48 કલાકમાં ગેરકાયદેસર રીતના આવા જે હાટડાઓ ચાલુ છે એ બંધ કરવામાં આવે, નહીતર જનતા રેડ કરવામાં આવશે. ત્યાર પછી પોલીસને એને રજૂઆત કરવામાં આવી. અત્યારે સાંજે, અત્યારે રાત્રિના 10:30 11 વાગ્યા જેવો સમય થયો છે. અત્યારે એક બેઠકનું શરણેશ્વર મહાદેવ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં હળવદ શહેરના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આપણી સાથે ભાવેશભાઈ છે. ભાવેશભાઈ, આજે બેઠકમાં કેટલાક નિર્ણયો લેવામાં આવ્યા અને કાલે ખાસ તો મૌન રેલી કાઢવાની છે, મોટી સંખ્યામાં મામલતદારને રજૂઆત કરવાની છે, એને લઈને એક માહિતી આપજો.
આજે જે ઘટના બની એને સમસ્ત સમાજે, સર્વે સમાજે એને વખોડીને આજે એક બેઠકમાં સર્વાનુમતે નિર્ણય કરવામાં આવ્યો છે. આ બેઠકની અંદર નક્કી થયું છે કે કાલે સવારે 10:30 લક્ષ્મીનારાયણ મંદિરના ચોકમાં ભેગા થઈ અને સ્કૂટર રેલી સ્વરૂપે મૌન રેલી કાઢી અને મામલતદાર સાહેબને જે રજૂઆત છે, હળવદની જે અસ્મિતા છે એ અસ્મિતા અખંડિત રહે તેના માટેના પ્રયત્નો હંમેશા હળવદ કરતું આવ્યું છે. એના ભાગરૂપે કાલે મામલતદાર સાહેબને આવેદન આપી અને અમે માગણી કરવાના છીએ કે હળવદની અંદર જે ગેરકાયદેસર ચાલતા જે માંસ મટનના હાટડા છે એ ત્વરિત પગલાં લઈ બંધ કરવામાં આવે, અન્યથા હળવદની જનતાને કાયદો હાથમાં લેવો ન પડે એની જવાબદારી આપ લોકોની રહેશે. અને અમારા માધ્યમથી, સંતોના માધ્યમથી અમે રજૂઆત કરી છે કે આ હળવદની અસ્મિતા છે એને બચાવવાની હળવદની જનતાની જવાબદારી છે અને એ હળવદની જનતા જ બચાવશે. જો આપ સાહેબ આના ઉપર તાત્કાલિક પગલાં નહીં લો તો હળવદની જનતા મજબૂર થશે આ બંધ કરાવવા માટે. એટલે માટે તાત્કાલિક પગલાં લઈ અને આ જે હાટડા છે એ બંધ કરાવે એવી અમારી માગણી છે.
હમણાં એક જાહેરાત પણ નવા સંગઠનની કરવામાં આવી છે, હળવદની અસ્મિતા નામનું એક સંગઠન, દરેક સમાજના જે મુખ્ય લોકો છે એનો એમાં સમાવેશ કરવામાં આવ્યો છે. કારણ કે આવા નાના મોટા જે બનાવો બનતા હોય છે, કારણ કે આ એવું તો છે ને કે એક જ વખત આવા નાના મોટા બનાવો બન્યા એના કારણે સમસ્ત ગામ લોકો એકઠા થયા. અત્યારે હવે એક નક્કી કર્યું છે કે ભાઈ આવું આપણા હળવદમાં તો નહીં, બીજે જ્યાં હાલતું હોય ત્યાં હાલવા દો.
આવી નાની મોટી ઘણી ઘટનાઓ બને છે. હમણાં એક વિનોબા ગ્રાઉન્ડમાં માતાજીના મંદિર પાસે પણ આવી વસ્તુ ફેંકવામાં આવી હતી, ત્યારે પણ પીઆઈશ્રીને રજૂઆત કરવામાં આવી હતી.
પણ આવા જે લોકો છે એની હિંમત ખુલતી જાય છે, તો એના માટે થઈ આજે બધા ભેગા થયા અને નક્કી થયું છે એક હળવદ અસ્મિતા મંચ નામનું એક મંચ બનાવ્યું છે. આમાં 21 લોકોની કમિટી બનાવવામાં આવી છે. એમાં રાજકીય પક્ષના લોકો, વેપારી મહામંડળના, ચેમ્બર ઓફ કોમર્સના અને મુખ્ય જે જ્ઞાતિઓ છે એના આગેવાનોને લઈ અને આ એક મંચ બનાવવામાં આવ્યું છે. અને જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે એ બધી એની સાથે રહેશે અને એક આ જે કામ છે એ સુપેરે નિભાવશે એવી બધાએ ભેગા થઈને નક્કી કર્યું છે.
આપણી સાથે ભક્તિનંદ દાસજી સ્વામી પણ છે. સ્વામી, શું કહીશું આજની આ ઘટનાને લઈને? ખાસ અત્યારે બધા એકઠા થયા હતા અને હવે નક્કી કર્યું છે કે આવું હળવદમાં ન હોવું જોઈએ.
બિલકુલ સાચી વાત. આજે જે ઘટના આપણે લાઈવ જોઈ એ એકદમ નિંદનીય છે અને સખત શબ્દોમાં વખોડીએ છીએ. હળવદ શહેરની આન બાન અને શાન, કારણ કે આ ભગવાન ભોળાનાથની પાવન નગરી છે અને અહીં આપણા સનાતનીય સંસ્કૃતિની ચેતના એ પ્રજ્વલિત રહે એના માટે આપણે બધાય સાથે મળી અને આજ દિવસ સુધી હળવદને આપણે જે છોટી કાશી કહીએ છીએ તો બસ એ બિરુદ ક્યાંય લજવાય નહીં એના માટે. એમાંય આપણું સામંતસર સરોવર તો ઐતિહાસિક દ્રષ્ટિએ પણ એ તલાવનું મહત્વ છે અને ધાર્મિક દ્રષ્ટિએ પણ એ તલાવનું મહત્વ છે. સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ અનુયાયીઓને પૂછી લ્યો, પોષ સુદ પૂનમથી મહાસુદ પૂનમ કડકડતી શિયાળાની ઠંડીમાં સવારે 3:30 4 વાગે લોકો બધા ત્યાં ઠંડા પાણીમાં સ્નાન કરવા જાય છે અને એ સ્નાનમાં બધા એવું માને છે કે અમે ગંગામાં નાયા, ગોદાવરીમાં નાયા. એ રીતે તીર્થોની ભાવનાથી આપણું સામંતસર સરોવર એ ધાર્મિક દ્રષ્ટિએ પણ બહુ જ મહત્વ ધરાવે છે. ત્યારે બસ એની જે કંઈ આપણી ઐતિહાસિકતા છે એ અક્ષુણ્ણ રહે એના માટે થઈ અને કોઈ જ અનલીગલી પ્રવૃત્તિઓ ત્યાં થાય નહીં, કોઈ લોકોની ધાર્મિક લાગણી દુભાય નહીં એના માટે ત્યાં જે કંઈ વારે વારે નાના મોટા છબકલા થતા હોય એ અટકાવવા જરૂર છે. અને એના માટે આજ આખું હળવદ તમામ જનતા જનાર્દન આપણે એક થયા છીએ અને એક સુરે આપણે યોગ્ય પગલાં લઈ અને હળવદની શાંતિ ડોળવાનો ક્યાંય પણ ખૂણે ખાસરે નાનો મોટો પણ પ્રયાસ ન થાય એના માટે આપણે બધા એક છીએ, નેક છીએ એવી ટેક લઈએ. એ જ આ ખાસ આજના સંમેલન ઉપરથી, આજની સભા ઉપરથી આપણે બધાએ આત્મસંદેશ ગ્રહણ કરીએ છીએ.
આપણી સાથે લક્ષ્મીનારાયણ મંદિરના મહંત દીપકદાસજી મહારાજ પણ છે. અગાઉ પણ ત્યાં લક્ષ્મીનારાયણ ચોકમાં કંઈક નોનવેજના જબલાને નાખવામાં આવ્યું હતું. આવી આવી બધી પણ હમણાં ચર્ચાઓ થઈ.
નાના મોટા છમકલા થતા હોય છે, પણ શાંતિ બની રહે એ બધાયથી મહત્ત્વનું હોય છે અને એટલા માટે આપણે શાંતિ બની રહે સમાજમાં એનો પ્રયત્ન કરતા હોય છે. કાલે પણ આ રેલીમાં મૌન રેલી રહેશે અને શાંતિપ્રિય રેલી રહેશે. પરંતુ તેમ છતાંય એક વસ્તુ હું જરૂર કહીશ કે હળવદની અસ્મિતા, હળવદની સંસ્કૃતિ અને હળવદનું ગૌરવ આ છોટા કાશી નગરીમાં આપણા જે હળવદના પૂર્વ આપણા વડીલોએ જે સંસ્કારોનું સિંચન કર્યું છે એની રક્ષા કરવાની જવાબદારી જ્યારે આપણા પાસે આવી હોય ત્યારે હળવદના દરેક સમાજ, હળવદના દરેક આગેવાનો અને હળવદનો એક એક વ્યક્તિ આની રક્ષા કરે અને આપણા હળવદની મર્યાદા બની રહે, હળવદની સુખ સંપત્તિ અને શાંતિ બની રહે એવી પ્રભુને પ્રાર્થના. સૌને ભગવાન સદબુદ્ધિ આપે.
ટૂંકમાં નવો ચીલો નથી પાડવાનો, જે છે એને જાળવી રાખવાનો છે.
હા, જે છે એને જાળવી રાખવાનું છે, કારણ કે આ હળવદમાં એવું કહેવાય છે કે અહીં વર્ષોથી ઈંડા કે માંસાહારનો વેપાર થતો નથી, કારણ કે આ છોટી કાશી છે, તો એ નવો ચીલો અહીં નથી પાડવાનો.
તપનભાઈ, કાલની રેલી છે એને લઈને થોડીક માહિતી આપજો. કેટલા વાગ્યાથી રેલી નીકળવાની છે, ક્યાંથી નીકળવાની છે અને કેટલા વાગ્યે પહોંચવાની છે અને શું એનો આખો કાર્યક્રમ છે એને લઈને?
આવતીકાલે રેલી સવારે 10:30 કલાકે શ્રી લક્ષ્મીનારાયણ ચોક ખાતેથી નીકળશે. સંપૂર્ણ મૌન રેલી છે, કોઈ સૂત્રોચ્ચાર, કોઈ નારા નહીં લગાવે અને મૌન રેલી લક્ષ્મીનારાયણ ચોકમાંથી દરબાર નાકા મેઇન બજાર થઈ, સરા નાકે થઈ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ થઈ, ત્રણ રસ્તે થઈ અને મામલતદાર ઓફિસ, પોલીસ સ્ટેશન અને નગરપાલિકા ત્રણેય જગ્યાએ આવેદનપત્ર આપશે અને શાંતિપૂર્ણ રીતે જ્યાં સુધી 24-48 કલાકમાં આ જે ગેરકાયદેસર હાટડા જે હળવદ છે એ છોટા કાશી છે. હળવદની ચારે દિશામાં સ્વયંભૂ મહાદેવોના શિખરબદ્ધ મંદિરો આવેલા છે. હળવદ એક સંસ્કારી નગરી તરીકે દેશ અને દુનિયામાં પ્રચલિત છે. હળવદ છે એ સતીસુરાની ભૂમિ છે. હળવદની જે માટી છે એ રક્તરંજિત, એટલા યુદ્ધો ગાયો માટે, બેની દીકરીઓને આબરૂ બચાવવા માટે, અહિંસાના માર્ગ માટે, કોઈ હિંસા ન થાય એના માટે જે લડાઈ થઈ એમાં આ હળવદમાં એટલા યુદ્ધો થયા કે આ હળવદની માટી પણ રાતી છે. આ સીસી રોડ ને આ ડામર રોડ થયા, બાકી 5 ફૂટ ખોદો એટલે આ એટલા યુદ્ધો થયો કે આ માટી પણ લાલ છે. તો જે માટે જે જીવ અબોલજીવી જીવ છે એ અબોલ જીવને મારીને ખાવનારા રાક્ષસો જે છે એ રાક્ષસો અને જે આસુરી, જે અસામાજિક તત્વો, હળવદની શાંતિ છે, હળવદની શાંતિ બની રહે અને એવું નથી ઈચ્છવાવાળા અશાંતિ ચાહે છે એ લોકોને ક્યારેય હળવદ સાખી નહીં લે. આજે જે આ ઘટના હતી, અંદાજે 0.75 કિલોમીટર જે આ માછલી પકડવાની, એમાં એક બિચારો કાચબો, શંકર ભગવાનનું વાહન એટલે આપણે કાચબો કહીએ. આપણા ધર્મમાં માછલી હોય, કાચબો હોય, નંદી મહારાજ હોય, બધા ભગવાનના એ એમના વાહનો હતા. ત્યારે આપણી સનાતન સંસ્કૃતિ કોઈને મારવાની, કોઈને કાપવાની વાત નથી કરતી. બધાનું રક્ષણ થાય, વિશ્વ કુટુંબકમ, આખા વિશ્વનું રક્ષણ થાય. આપણે કોઈને કાપતાય નથી, મારતાય નથી, આપણે બધાને સાચવી છીએ, આપણે બધાને પાડી છીએ. એનો મતલબ એ નથી કે આપણી અસ્મિતા ઉપર કોઈ વાર કરે ને આપણે સહન કરી લઈ, એ હરગીજ નહીં સહન થાય. હળવદને અસ્મિતા માટે આવતીકાલે હળવદના તમામ નાગરિકોને આવનારા ભવિષ્ય માટે, આવનારા હળવદ માટે આવતીકાલે 10:30 વાગે આ મૌન રેલીમાં આપણે બધા મોટી સંખ્યામાં 2 જણા, 5 જણા, 10 જણા, 15 જણા, 50 જણા, 100 જણા આપણે ગ્રુપ વાઇઝ આવી પણ શિસ્તબદ્ધ રીતે શાંતિથી, કોઈ નારા નહીં, કોઈ સૂત્રોચ્ચાર નહીં, શાંતિપૂર્ણ રીતે આપણે આ રેલી માં જોડાશું એવી અપીલ કરું છું. ફરી ફરી આજે શોર્ટ નોટિસમાં 500થી વધુ લોકો આજે આ સમીક્ષા બેઠકમાં, આયોજન બેઠકમાં જોડાણા. પૂજ્ય સાધુ સંતો, રાજકીય પક્ષ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે બીજા કોઈ પક્ષો હોય, તમામ પક્ષના વિચારધારાવાળા લોકો આ ગામ માટે થઈ 18 વર્ણના લોકો, એક પણ જ્ઞાતિનો પ્રતિનિધિત્વ બાકી નહોતું, તમામ જ્ઞાતિના લોકો આજની આ બેઠકમાં જોડાણા હતા. બધાનો હળવદ અસ્મિતા મંચ વતી આભાર વ્યક્ત કરું છું. આવતીકાલે શાંતિપૂર્ણ જે આવેદનપત્ર આપણે આપવાનું આ રેલી છે એમાં આપણે મોટી સંખ્યામાં જોડાય અને શાંતિપૂર્ણ રીતે આપણે બધા જોડાય એવી બે હાથ જોડી પ્રાર્થના કરું છું. જો આગામી 48 કલાકમાં શાંતિપૂર્ણ રીતે આવેદન અને મૌન રેલીથી જો પ્રશાસનમાં કંઈ નિકાલ નહીં આવે તો પૂજ્ય સાધુ સંતોના અને પૂજ્ય આપણા સમાજના આગેવાનોના અને જે અસ્મિતા મંચના આપણા જે કમિટી છે એ જે કહેશે એ કરવાનું થશે અને એમાં જે કંઈ થશે એની જવાબદારી પણ તંત્રની રહેશે. એટલે પહેલાં તો બે હાથ જોડી પ્રાર્થના કરી કે આગામી 24-48 કલાકમાં આજે કંઈ ગેરકાયદેસર કાયદાનો પણ ચેલેન્જ કરે છે, જે સંવિધાનમાં લખેલી વસ્તુ છે એને પણ ચેલેન્જ કરે છે, ગેરકાયદેસર પ્રવૃત્તિ હાલે છે, એ બધી નાબૂદ કરવા માટે તંત્ર સફાળું જાગે. એમાં અમારી ક્યાંય જરૂર તો અમે શાંતિપૂર્ણ રીતે એમને મદદ કરવા માટે તત્પર છીએ. એ જ બધાના સહકારની અભિલાષા. આપ સૌના ચરણોમાં કોટી કોટી વંદન. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય શ્રી રામ, જય ગૌ માતા.
તો મિત્રો, ખાસ હિન્દુ સમાજના જે કંઈ આગેવાનો છે, જુદા જુદા જે સંગઠનો છે ને હળવદ શહેરના, તો એ બધા હવે ખાસ આના ઘેરા પ્રત્યાઘાતો પીડ્યા છે કે આપણા જે તળાવ છે તેમાં ક્યારેય આવી પ્રવૃત્તિઓ થતી નથી અને કરવામાં આવે છે. તો પછી હવે કાલે જે છે રજૂઆતને કરવામાં આવનાર છે અને રજૂઆત કર્યા બાદ પણ જો તંત્ર નહીં જાગે તો પછી હળવદના જે યુવાનો છે, આ યુવાનો જનતા રેડ કરવા સુધીની પણ જે છે એ તૈયારી કરી લીધી છે. આભાર મિત્રો.